નામ તમારું?
મારું નામ વિક્રમભાઈ આલજીભાઈ પરમાર.
વિક્રમભાઈ, શું સમગ્ર બનાવ બન્યો?
બાબુભાઈ કિશોરભાઈ પરમાર મારા ભત્રીજા થાય છે. એમના વાઈફને કાલે સવારે થાનગઢ સરકારી હોસ્પિટલમાં બાળક નસબંધીનું ઓપરેશન કરવા લાવેલા. સવારે 9 વાગે, સવારે 9 વાગ્યેથી લાવેલા તો ડૉક્ટરની વાટ જોવામાં સાંજના 5 વાગે લગન વાટ જોઈ. સાંજે 5 વાગે ડૉક્ટર આવ્યા. સાંજે 5 વાગે એટલે ડૉક્ટર એટલે એક પછી એક બેનના ઓપરેશન કરવા માંડ્યા. ઓપરેશન કરે આઠમો વારો કંચનબેન કિશોરભાઈ બાબુભાઈ પરમારનો વારો આવ્યો. બેનને બોલાવ્યા કે ભાઈ તમે હાલો અંદર. કંચનબેનને અંદર રૂમમાં લઈ ગયા. કંચનબેન સાથે આંગણવાડીના બેન પણ સાથે હતા. અંદર ગયા, 15-20 મિનિટ થઈ એટલે ટેચરમાં બેભાન હાલતમાં કંચનબેનને તાત્કાલિક ઇમરજન્સી રૂમમાં લઈ ગયા. ઇમરજન્સીની રૂમમાં લઈ ગયા પછી 20-25 મિનિટ લગન એ રૂમનો ઇમરજન્સીનો રૂમ ખોલ્યો જ નહીં. અમે પૂછ્યું તો કાંઈ જવાબ જ કોઈ ન દીધો શું બનાવ બન્યો છે. પછી હું અહીંયા પહોંચી હું એ રૂમમાં તરત દરવાજાને ધક્કો મારી અંદર કરી ગયો. અંદર ગયો એટલે 7-8 ડૉક્ટરો ભેરા થઈને બેનને પમ્પિંગ કરી રહ્યા હતા, પણ પમ્પિંગમાં કોઈ મેમેટ થતું નહીં. પછી મને અવારનવાર પૂછવા માંડ્યા કે આ બેનને હૃદય બંધ થઈ ગયું છે, એના માટે તમે રાજકોટ કે સુરેન્દ્રનગર કે કોઈ પણ જગ્યાએ દવાખાને લઈ જાઓ. જે ઓપરેશન કરવાવાળા ડૉક્ટર આવેલા એ સાહેબ હાવ આ સિરિયસ કેસ બની ગયેલો તો એમને જાણ કરેલ નહીં અને એ ત્યાંથી ફરાર થઈને ભાગી ગયેલા. થાનગઢમાં અવારનવાર આવા કેસ બન્યા જ કરે છે, તો આની સામે કોઈ અવાજ નથી ઉઠાવતું, કોઈ તંત્ર કોઈ આમાં જવાબદારી નથી લેતું. સરકારી દવાખાનું ઘણા વર્ષોથી ભાડે ચાલે છે થાનગઢમાં. બીજું,
કેટલી આ બેનની ઉંમર છે અને કેટલા સંતાનો છે?
બેનની ઉંમર 25 વર્ષ ઉંમર છે. એક છોકરો છે અને એક છોકરી છે. છોકરી 1 વર્ષની છે, છોકરો 8 વર્ષનો છે. નાના નાના બાળ છે. હાવ મજૂરી કામ કરે ગુજારો કરે છે. હાવ એટલે હાવ પરિસ્થિતિ લોકો ખરાબ છે. તો તારે એમનો આધાર કોણ? એમનો કોઈ કાંઈ ન રહ્યું. આજે એની છોકરી કાલની રડે છે એની મમ્મી માટે, તો એની મમ્મી અમારે ક્યાંથી લાવી દઈ? આનો ન્યાય એમને કોણ આપશે?
હવે શું માંગ છે તમારી?
અમારો તો કાયદેસરની કાર્યવાહી થાય, પ્લસ કે થાનગઢ.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ કિશોરભાઈ પરમાર.
બાબુભાઈ, શું સમગ્ર ઘટના હતી? તમારી પત્ની સાથે શું બન્યું?
મારી પત્ની સાથે આ ઓપરેશનનો એક કેમ્પ હતો, એટલે અમારે એ બેનનો ફોન આવ્યો હતો અઠવાડિયા પહેલાં કે હવે આપણે ઓપરેશન કરાવવાનું છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, નસબંધીનો ઓપરેશન માટે અમે આવ્યા હતા. હાજા હુરા જ હતા અમે આવ્યા ત્યારે સરકારી હોસ્પિટલમાં, અહીંયા કને થાનગઢ સરકારી હોસ્પિટલમાં અહીંયા કને અમારો કેમ્પ હતો ને ડૉક્ટર રહ્યા ને એ બહારથી આવવાના હતા, ધ્રાંગધ્રાથી આવ્યા હતા.
કઈ દિવસે કેમ્પ હતો?
કાલે ગુરુવાર 23 તારીખ.
કોણ તમને કેમ્પમાં લઈ ગયું હતું?
ભાનુબેન ભાનુબેન લઈ ગયા હતા, આંગણવાડીવાળા ભાનુબેન, કે ઓપરેશન કરવાનું છે આપણે, બીજું કાંઈ નહીં, નસબંધીનું.
શું કઈ લઈ ગયા હતા? શેનું ઓપરેશન? પછી શું થયું તમને?
પછી ત્યાં કને અમારે કેસ કઢાવ્યો, કેસ કઢાવીને બધું રિપોર્ટ કર્યા. રિપોર્ટ કરીને સવારે 9 વાગે અમે ત્યાં કને આવી ગયા હતા. એટલે ભાનુબેનને કીધું કે હવે સાંજે 5 વાગે ડૉક્ટર આવશે. તમે સવારથી તે સાંજ સુધી અહીંયા ને અહીંયા જ હતા દવાખાનામાં. પછી ઓપરેશનનો પછી 5 વાગે અમારો વારો આવ્યો એટલે અમે અંદર ઓપરેશન રૂમમાં ગયા. લગભગ 25એક બાયું હતી, 8, 10, 25 બાયું હતી. 8 10નું ને 9મો 10મો વારો અમારો હતો. 8 9નું ઓપરેશન થઈ ગયા પછી અમારો વારો આવ્યો. અમારો વારો આવ્યો એટલે એ હું તો પછી અંદર નહોતો, હું તો બહાર જ હતો. પછી એમની હારે હતા ભાનુબેન અહીંયા કને. પછી એમને ઇન્જેક્શન આપ્યું અને ચેકો માર્યો. ચેકો મારીને પછી 15-20 મિનિટ પછી મને હે ખબર, મને જાણ પડી એમની હે ને એમને લઈને બહાર આવ્યા. એટલે મને થોડું ગભરા, મને એમ ઓલું થવા માંડ્યું. મેં શું થયું મારા પત્નીને? કીધું તો કે કાંઈ થયું નથી, કે થોડુંક બીપી કે વધઘટ થઈ ગયું છે, કાંઈ કે હને ઉપાધિ કર્યા જેવું નથી તમ તારે. એટલે એમ કરીને પછી પડખેના રૂમમાં ઇમરજન્સી રૂમમાં લઈ ગયા. ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ને એ ડૉક્ટરો એ અહીંયાનો અને ઓલા બધા ડૉક્ટરો બધા ત્યાં કને આવીને એ બધા એ અહીંયા કને લઈ ગયા. એટલે એ એની સારવાર એની એની રીતે કરવા માંડ્યા. પણ આ તો આ બધું ત્યાં કને ડૉક્ટરની જ બેદરકારી છે. અંદર જે કાંઈ વસ્તુ થઈ છે, કર્યું છે, એ અંદરથી જ બધું છે ને બનાવ બની ગયેલો હતો. એટલે એ તો અમને તો ખબર પડવા જ દીધી નથી. આ તો પછી અહીંયા કને અંદર લઈ ગયા પછી મને અંદર બોલાવ્યો. મને કે હવે કે હને કે બાબુભાઈ કે તમે હને કે થોડુંક કે વધારે પડતું થઈ ગયું છે, એટલે તમે હને કે રાજકોટ અથવા અમદાવાદ કે સુરેન્દ્રનગર કે લઈ જવાની તમે કે ગાયક.
ત્યારે ઓપરેશન બાદ એમનું મોત થઈ ગયું હતું કે નહોતું થયું?
ઓપરેશન પહેલાં જ મોત થઈ ગયેલું હતું અંદર.
એટલે ડૉક્ટરે તમને કીધું હતું કે આમનું મોત થઈ ગયું?
કીધેલું જ નથી અમને, ના અમને કીધું જ નથી ડૉક્ટરે, અમને આવી જાણ જ નથી કે છુપાવેલું રાખ્યું,
જે ઓપરેશન જે ડૉક્ટરે કર્યું એના તમને કઈ વાત કરી હતી કઈ હતી?
કાંઈ વાત નથી કરી. એ સોલંકી સાહેબ, ધાંગધ્રાના સોલંકી સાહેબ છે.
શું નામ છે ડૉક્ટરનું ખબર છે? હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે આપણે આ ન્યાય મળે અને નાના નાના છોકરા છે મારા, અને ડૉક્ટરની ધરપકડ થાય, બસ અમારી એ જ માંગ છે, બીજું અમારે કાંઈ માંગ નથી.
કાયદેસર ન્યાય મળે. નાના નાના છોકરા છે, ડોક્ટરની ધરપકડ થાય.
ના.